એક કે
સુપર સુપર એમાં ના કેવું પડે.
પંચાવનસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી છપ્પન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી ને સત્તાવન પાંચ દસ પંદર વીસ પચીસ સત્તાવન પચીસ ત્રીસ ત્રીસ સત્તાવન ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અઠાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ અઠાવન સાઠ
અરે નિખિલ, હાલ હતા પછી દિયા. હાલો હાલો એને નિખિલને પૂછો, નિખિલને પૂછો.
સાઠ પાંસઠ સિત્તેર એંસી એંસી અઠાવન એંસી આ એક વચ્ચે અઠાવન એંસી
ચાલુ રાખજો.
અઠાવન એંસી અઠાવનસો ને એંસી રૂપિયા. જૂનું હોનું. નિખિલ ભાવ મૂકતો બેનો.
સુપર અઠાવનસો એંસી જૂનું, જામનગર અઠાવન એંસી.
હવે ચાર હજાર ચાર હજાર નિખિલ ત્રણ હજાર ત્રણ હજાર હાલ ત્રેપનસો હાલ પાંચ હજાર પાંચ હજાર કોને એવું હે ચાર હજાર બેતાલીસ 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 પાંચ બેતાલીસ પાંચ બેતાલીસ પાંચ બેતાલીસ પાંચ બેતાલીસ પાંચ પંચાવન નિખિલ પંચાવન એચ કે પંચાવન ત્રીસ ચાલીસ પચાસ સાઠ એંસી નેવું એકાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ એંસી ની બાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રેપન પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોપન પાંચ દસ પંદર વીસ ત્રીસ પંદર ચોપન ત્રીસ ચોપન ત્રીસ ચોપન ત્રીસ
નવ તેતાલીસો ને પાંચ.
હાલ ઈચ્છા હોય તો બોલી જા.
ચોપનસો ને પાંચ સુપર જૂનું, મશીન ક્લીન.
આ છપ્પનસો છપ્પનસો રૂપિયા છપ્પનસો છપ્પનસો હું રાખ્યું ભાવ ભાવ બોલ ફટાફટ. બાવનસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રેપન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ત્રેપન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એંસી ચોપન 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 ચોપનસો ચોપનસો જ કે વસ્તુ છે ચોપનસો કોણ ચોપનસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પંચાવન દસ વીસ ત્રીસ પંચાવન ત્રીસ સુપર વસ્તુ છે. હા હુકુ પંચાવન ત્રીસ પંચાવન ત્રીસ છે કોઈ
સુપર પંચાવનસો ને ત્રીસ, જામનગર.
ચોપનસો ઉપર પાંચ પાંચ મુનાભાઈ ચોપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી એંસી ચોપન એંસી ચોપન એંસી પંચ્યાસી નેવું પંચાવન પંચાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું છપ્પન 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 છપ્પન
બંધ થાય એમાં જાહેરાત નથી થઈ કઈ જાહેરાત
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર સિત્તેર સિત્તેર ચોપન સિત્તેર તે ચોપન સિત્તેર ઉપર ચોપન છપ્પન સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું પંચાવન સત્તાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ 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 સત્તાવન પચીસ કરા મહારાજ.
મારામાં ચાર છે ને, ના ભાઈ ને.
પાંચ પાંચ સત્તાવનસો ને પચીસ ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
ના ના.
અઠાવન, અઠાવન ચાર હજાર, ચાર
સુપર અઠ્ઠાવનસો રૂપિયા.
તેત્રીસ, અરે માલ છે. પચીસ, પચાસ, પંચોતેર, ચોવીસ, પચીસ, પચાસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
નવ અઠ્ઠાવન.
ફટાફટ.
રેડી. સાડત્રીસ, સાડત્રીસ હો.
હાલ પિસ્તાલીસો, પિસ્તાલીસ, પિસ્તાલીસો ઉપર, પિસ્તાલીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, છેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, અડતાલીસ, અડતાલીસ,
હા, સાડત્રીસ છે.
અડતાલીસ પચાસ રહી, અડતાલીસ રહી, અડતાલીસ પચાસ. હા, ભલે જીતી જાવ, એ પછી પાંચ નાખી. હા, પછી પાંચ નાખી. અડતાલીસ પચાસ.
એ ભલે ને કીએ ભલે એવું મને ખબર હોય. એસી, એસી, પંચાવનસો,
સુપર નવું સુડતાલીસો ને એંસી.
પંચાવન, હાલ પંચાવનસો.